નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડક્ટર ભરતી સ્પેશિયલ કોમ્પ્યુટરનો પાર્ટ નંબર સેવન. શરૂઆત કરીએ એકસો પાંચ નંબરના ક્વેશ્ચનથી. વર્ચ્યુઅલ મેમરી એટલે રેમની મેમરી, જે હાર્ડ ડિસ્ક મેમરી કહેવામાં આવે છે. માઉસનું સેટિંગ બદલવા કંટ્રોલ પેનલમાં જવું પડે છે. ચાલુ સ્ક્રીન બંધ કરવા માટેની shortcut key control plus F four અથવા અલ્ટર પ્લસ એફ ફોર. નોટપેડનું એક્સટેન્શન શું છે? Dot T X T. M S વિન્ડોની શરૂઆત ક્યારે થઈ હતી? ઓગણીસો પંચ્યાસીમાં. A B C at the rate Gmail dot કોમમાં ABC શું છે? User name. LAN local area network. WAN હોય તો વાઇડ એરિયા નેટવર્ક, લેન હોય તો લોકલ એરિયા નેટવર્ક. માઉસને બે વખત ક્લિક કરવું એટલે ડબલ ક્લિક. સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? છસો પચાસથી સાતસો એમબી સુધીની. સીડી ડીવીડીમાં ડેટા કયા સ્વરૂપમાં સ્ટોર થાય છે? ડિજિટલ સ્વરૂપમાં. એસએલડબલ્યુની નવી આવૃત્તિને શું કહે છે? અપગ્રેડ. ફોલ્ડરનું નામ બદલવા કયું ઓપ્શન પસંદ કરવામાં આવે છે? રિનેમ. એમએસ વર્ડમાં પેજને ઊભું બતાવવા પોર્ટ્રેટ અને આડું બતાવવા માટે લેન્ડસ્કેપનો ઉપયોગ કરવામાં આવે છે. ડિલેટ કી દબાવતા કર્સરની કઈ બાજુનો વર્ડ ડિલેટ થશે? જમણી બાજુનો. થિસરસ કીની શોર્ટ કી કઈ છે? Shift plus F seven. એક અક્ષર બરાબર આઠ બીટ. પીસીમાં રહેલી ટેમ્પરરી ફાઇલ દૂર કરવા માટે ડિસ્ક ક્લીનઅપ કરવામાં આવે છે. ફોલ્ડરનું બાય ડિફોલ્ટ નામ શું હોય છે? બાય ડિફોલ્ટ એટલે ફોલ્ડરને આપણે કોઈ નામ ના આપ્યું હોય તો ડિફોલ્ટ શું લખેલું હોય છે? ન્યૂ ફોલ્ડર તરીકે લખેલું હોય છે. પછી તમે એ ફોલ્ડરને જે નામ આપવું એ આપી શકો છો. એમએસ વર્ડમાં ફોન્ટ અને સાઇઝ બદલવા કયા મેનુનો ઉપયોગ થાય છે? ફોર્મેટ મેનુનો ઉપયોગ થાય છે. અને એમએસ વર્ડની જે ફોન્ટની ડિફોલ્ટ સાઇઝ શું હોય છે? અગિયાર. ઈમેલ આઈડીમાં હોસ્ટ નેમ પછી કયું ચિહ્ન આવે છે? ડોટ. એમએસ એક્સેલમાં કયા ઓપ્શન દ્વારા રોની માહિતી કોલમ અને કોલમની માહિતી રોમાં આવે છે? ટ્રાન્સપોઝ દ્વારા. ટ્રાન્સપોઝ દ્વારા. ગટર માર્જિન એટલે શું? બાઇન્ડિંગ માટે ડોક્યુમેન્ટમાં છોડવામાં આવેલી જગ્યાને ગટર માર્જિન કહેવામાં આવે છે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. આગળનો ક્વેશ્ચન, ઇન્ટરનેટ ઉપરથી ફાઇલ પીસીમાં લેવાની જે પ્રક્રિયા છે તેને ડાઉનલોડિંગ કહેવામાં આવે છે. અને જ્યારે ઇન્ટરનેટ ઉપર આપણે કોઈ ફાઇલ હોય કે વિડીયો હોય કે કોઈ પણ વસ્તુ હોય, જ્યારે તેના ઉપર આપણે મૂકતા હોઈએ છીએ ત્યારે તેને શું કહેવામાં આવે છે? અપલોડિંગ કહેવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, ડાઉનલોડિંગ અને અપલોડિંગમાં આટલો ફરક છે. જ્યારે આપણે યુટ્યુબ ઉપર કોઈ વિડીયો મૂકતા હોઈએ તો એ અપલોડિંગ કહેવાય અને એમાંથી જ્યારે આપણે લેતા હોઈએ તો એ ડાઉનલોડિંગ કહેવામાં આવે છે. એમએસ પ્રેઝન્ટેશનમાં નવી સ્લાઇડ ઉમેરવા કંટ્રોલ પ્લસ એમ. એક્સેલમાં વર્તમાન તારીખ નાખવા આ જે ચિહ્ન છે બરાબર ટુડે કૌંસ, આ જે ચિહ્ન છે એનો ઉપયોગ, આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરવામાં આવે છે. ફાઇલ ફોલ્ડરના ચિત્રાત્મક રૂપને શું કહે છે? આઇકોન. આઇકોન એટલે મોનિટર ઉપર જે બાર જે બધી ફોલ્ડર આઇકોન જે ચિત્રાત્મક રૂપે હોય છે, ધારો કે એમએસ વર્ડનું હોય, પાવર પોઈન્ટનું હોય, ડાયરેક્ટ એમાંથી આપણે ખુલવું હોય, એમાં જવું હોય તો જે હોય છે તેને આઇકોન કહેવામાં આવે છે. પ્રેઝન્ટેશનમાં બધી જ સ્લાઇડ એકી સાથે જોવાનો બાર, slide sorter view. Control plus W એટલે વર્ડની ફાઇલ બંધ કરવા માટે. એરરનું બીજું નામ શું છે? બગ. કયા પ્રોગ્રામ દ્વારા ફાઇલની સાઇઝ ઘટાડી શકાય છે? વિનઝીપ દ્વારા. મિત્રો, તમે મોબાઈલમાં પણ આનો ઉપયોગ કરેલો હશે. જ્યારે અમુક ફાઇલો આપણે ડાઉનલોડ કરતા હોય ત્યારે વિનઝીપમાં હોય છે, તો તેને ડાયરેક્ટ જોઈ ના શકાય, પણ તેને એક્સટ્રેક્ટ કરવામાં આવે તો એ ફાઇલને જોવામાં આવે છે. એટલે કે વિનઝીપ ફાઇલ નાની કરવામાં આવેલી હોય છે, પછી તેને એક્સટ્રેક્ટ કરો એટલે પાછી મૂળ ફાઇલમાં તમે તેને જોઈ શકો છો. એચટીએમએલ શેના માટે વપરાય છે? વેબ પેજના પ્રોગ્રામિંગ માટે. લોગિન નેમ અને પાસવર્ડ એન્ટર કરવાની ક્રિયાને શું કહેવાય છે? ઓથેન્ટિકેશન કહેવામાં આવે છે. પ્રાઇવેટ નેટવર્કને બહારના એટેકથી બચાવવા ફાયરવોલનો ઉપયોગ થાય છે. ઓએસ કયું કાર્ય કામ કરતું નથી? વાયરસ એટેક અટકાવવાનું કામ કરતું નથી. ઇન્ટરનેટ એટલે નેટવર્ક ઓફ નેટવર્ક્સ. કઈ ટોપોલોજી સૌથી વિશ્વસનીય હોય છે? Map topology. સીડીરોમ શું છે? Optical memory. પ્રિન્ટરની ક્વોલિટી શેના પરથી નક્કી થાય છે? ડીપીઆઈ પરથી. કયા ડિવાઇસ દ્વારા પીસી નેટવર્કમાં જોડાય છે? એનઆઈસી. ડિજિટલ સિગ્નેચર એટલે શું? ઇન્ક્રિપ્ટેડ માહિતી. એક્સેસમાં બનાવેલી ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? Dot MDM. મિત્રો, એક્સટેન્શન દરેકના તૈયાર કરી દેજો, ચાહે વર્ડ હોય, એક્સેલ હોય, પાવર પોઈન્ટ હોય, એક્સેસ હોય, કોઈ બીના દરેકના એક્સટેન્શન તમને ખબર હોવા જોઈએ, ચાહે નોટપેડ હોય કે કોઈ બી હોય. ઉબન્ટુમાં ચાલુ માસ જોવાનો કમાન્ડ સ્કેલ. ઓપન વેબ સર્વરનું નામ અપાચે. કયું મીડિયા પ્લેયર નથી? Word media player. H T M L એ શું છે? સ્ક્રિપ્ટિંગ ભાષા. આઈપીવી ફોર એટલે બત્રીસ બીટ. એમએસ પેઇન્ટનું એક્સટેન્શન શું છે? Dot BMP. આ પેઇન્ટનું એક્સટેન્શન છે. એ રીતે દરેક એક્સટેન્શન તૈયાર કરી દેજો. જે કોમ્પ્યુટર યુઝ કરતો હોય એને ખ્યાલ જ હશે. રેમ અને રોમ કયા પ્રકારની મેમરી છે? Primary memory. Track અને સેક્ટર શેના સાથે સંકળાયેલા શબ્દો છે? હાર્ડ ડિસ્ક સાથે. સીડી રાઇટ કરવાની પ્રોસેસ બર્ન પ્રોસેસ કહેવામાં આવે છે. વીજીએ એટલે વિઝ્યુઅલ ગ્રાફિક એરે અથવા એડેપ્ટર. એનિમેશન માટે કયું એસએલડબલ્યુ યુઝ થાય છે? માયા. એસક્યુએલ એટલે સ્ટ્રક્ચર ક્વેરી લેંગ્વેજ.
એમએસ એક્સેલમાં ડિફોલ્ટ શીટ કેટલી હોય છે? ડિફોલ્ટ શીટ એટલે તમે એક્સેલ ખોલો એટલે ઓટોમેટિકલી જે ડિફોલ્ટ કેટલી સીટો આપેલી હોય છે? ત્રણ સીટ હોય છે. પછી ઉમેરવી હોય તો ઉમેરી શકાય છે. પ્રથમ પેઢીના પીસીમાં શેનો ઉપયોગ થાય છે? વેક્યુમ ટ્યુબનો. બેટરી બેકઅપ આપવાનું કામ કરતું device U P S. Dot matrix printer કયા પ્રકારનું પ્રિન્ટર છે? Impact printer. સૌથી પહેલું કેલ્ક્યુલેટિંગ ડિવાઇસ અબાકસ. બીટ એટલે બાઇનરી ડિજિટ. ફોન અને મોડેમ સાથેના ઇન્ટરનેટ જોડાણને શું કહે છે? Dial up internet. Free software ફાઉન્ડેશનના શોધક રિચાર્ડ સ્ટોલમેન. સર્વર ઉપર ફાઇલ મૂકવાની પ્રક્રિયા આપણે આગળ વાત કરી તે ફાઇલ જ્યારે મૂકો ત્યારે અપલોડિંગ કહેવાય, જ્યારે તેમાંથી લો ત્યારે તેને ડાઉનલોડિંગ કહેવામાં આવે છે. વેબ પેજને રિફ્રેશ કરવાની કી એફ ફાઇવ. કોમ્પ્યુટરની સ્પીડ શેમાં મપાય છે? M I P S. J P E G Joint Photography Expert Group. C R T એટલે કેથોડ રે ટ્યુબ. પ્રથમ ઇલેક્ટ્રોનિક કોમ્પ્યુટર ઇનિક. પાસવર્ડ સામાન્ય રીતે કેટલા અક્ષરનો હોય છે? છ અક્ષરનો. સગણક એટલે શું? Computer. R P T format, dot R P T format એટલે રિપોર્ટ ફાઇલ. પાવર પોઈન્ટમાં ડેટ માટેની key Alt plus Shift plus D. Remote લોગિનનું બીજું નામ શું છે? ટેલનેટ. આઈપી એડ્રેસની રેન્જ જીરોથી બસો પંચાવન. આઈએસઓસી એટલે કે Internet Society. C D M A code division multiple access. Power પોઈન્ટની પ્રથમ slide title slide. S L I P serial line internet protocol. P P P P power to point protocol. નેટવર્કના દરેક ડિવાઇસને શું કહે છે? નોડ. પાસ્કલાઇન શોધક બ્લેઇસ પાસ્કલ, ફ્રાન્સ. બાઇનરી અંકના શોધક ઓગસ્ટા અડા. મોનિટરને બીજું શું કહેવામાં આવે છે? વીડિયો પણ કહેવામાં આવે છે અને વિડીયોને મોનિટર પણ કહેવામાં આવે છે. લેપટોપ કયા પ્રકારનું કોમ્પ્યુટર છે? Micro computer. W W ડબલ્યુમાં છેલ્લો ડબલ્યુ શું છે? વોર્મ. મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, છેલ્લા છ મહિનાનું ગુજરાત કરંટ અફેર્સના પ્રશ્નો આપણે તૈયાર કરી રહ્યા છે, જે તમને બે દિવસમાં તમને મળી જશે અને એની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.